Rajkot Bhavnagar road પર આવેલા જય ખોડિયાર ટ્રીટમેન્ટ પ્લાન્ટને એક મહિનો બંધ રાખવા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે નોટીસ ફટકારી. આ ઉપરાંત પ્લાન્ટને દસ લાખની બેંક ગેરંટી આપવાની પણ નોટીસ ફટકારવામાં આવી. આ પ્લાન્ટ સંચાલકોએ કહ્યું કે તેઓએ જીપીએસ સિસ્ટમ અમે નાખી હતી, પરંતુ જીપીસીબીના સર્વર સાથે લિંક થતી નથી. આ અંગે જય ખોડિયાર ઇન્ડસ્ટ્રીના સંચાલકો ગાંધીનગરમાં અનેક વખત મેલ અને રૂબરૂ રજૂઆત પણ કરી ચૂક્યા છે. ગાંધીનગરના યુનિટ હેડ રાજકોટના ઇરફાન કાગજી, વિજિલન્સના આસિસ્ટન્ટ એન્જિનિયર રમેશ ખાંટને પણ જાણ કરી. ગત અઠ્યાવીસ જાન્યુઆરી અધિકારીઓ પ્લાન્ટની તપાસમાં આવ્યા, જેને લઈને ચાર ફેબ્રુઆરી ઇન્ડસ્ટ્રીઝે જવાબ પણ આપ્યો. તેમ છતાં અગિયાર ફેબ્રુઆરીએ ટ્રીટમેન્ટ પ્લાન્ટને નોટિસ ફટકારવામાં આવી. વર્ષ બે હજારથી કાર્યરત આ પ્લાન્ટમાં જિલ્લાના ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્લેટનું ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. ખાસ કરી ઓટોમોબાઈલ પાર્ટ્સ, ગોલ્ડ પ્લેટ અને સિલ્વર પ્લેટના વેસ્ટ પાણીનું ટ્રીટમેન્ટ થાય છે. Rajkot ઉપરાંત શાપર, વેરાવળ અને મેટોડા સહિત બસો જેટલા યુનિટોનું પણ ટ્રીટમેન્ટ કામ થાય છે.
ઇન્વર્ટિંગ ટ્રક હોય કે જે કંઈ વ્હીકલ હોય, જે યુનિટથી પાણી કલેક્ટ કરતું હોય, એનો રો ડાટા ઓનલાઈન ટ્રાન્સમિટ થયા રાખે બોર્ડમાં. એટલે એ માટેની અમે ઓલરેડી સીપીએસ સિસ્ટમ આમાં ઇન્સ્ટોલ થઈ ગઈ. અમે ઓલરેડી અમારે જે યુનિટ છે જેમાં અમે કલેક્શન કરીએ છીએ જે વ્હીકલ્સમાં, એમાં ઓલરેડી ઇન્સ્ટોલ છે. પણ એને અને બોર્ડમાં જે ઓનલાઈન થવું જોઈએ ચાર્જ, એ થતું નથી. એના માટેની તો અમે ઘણી વખત બોર્ડને ત્રણ ચાર વખત લેખિત રજૂઆત પણ કરી હતી કે ભાઈ, આ ઓનલાઈન રો થતું નથી એમ. પણ મને એવું લાગે છે ક્યાંક કે આમાં અમારી રિન્યુઅલ ડ્યુ છે ફરીથી, તો એ રિન્યુઅલ ડ્યુના પેપરમાં મને લાગે છે કે કદાચ આગળ પાછળ ડેટ એમની, કદાચ એવો નિયમ હશે કે આટલા સમય પહેલાં ઇન્વર્ટ કરવા જોઈએ, કે એમાં એમાં કદાચ આગળ પાછળ થયા હોવાના કારણે અમે પેપર પણ રિન્યુઅલના બધા સબમિટ જ કરી દીધેલા છે. એમાં કદાચ મને લાગે એના કારણે થઈને આ.